નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા સમય પહેલાં એક સમાચાર હતા, 2-3 દિવસ પહેલાં, કે અમરેલીની આસપાસ મહી પરિએજ યોજનાની લાઇનમાં ભંગાણ પડતા 14 જેટલા ગામોને તરસ્યા હેરાન થવાનો સમય આવ્યો છે. આ એક માત્ર સમાચાર નથી, આ એક કડવી વાસ્તવિકતા છે કે જો મહી પરિએજ યોજના કે નર્મદાનું પાણી સૌરાષ્ટ્રને આપવામાં ન આવે તો સૌરાષ્ટ્રની ભૂતકાળની સ્થિતિ આપણે સૌ જાણીએ છીએ કે અમરેલી શહેરમાં તો 15-15 દિવસે પાણી આવતું હતું અને અન્ય શહેરોની હાલત પણ કાંઈ બહુ સારી હતી નહીં. ટેન્કરો દ્વારા પાણી પહોંચાડવામાં આવતું, એટલે પીવાના પાણીની જ એટલી બધી તકલીફ હતી કે સિંચાઈ માટેનો પાણીનો તો કોઈને સ્વપ્ને પણ ખ્યાલ ના આવે. તો આ સ્થિતિમાં થોડો ઘણો સુધારો નર્મદાના પાણીના કારણે થયો છે કે નર્મદાનું પાણી સૌરાષ્ટ્રને મળે છે, મહી પરિએજ યોજના છે કે તેના દ્વારા, તો તેના કારણે સૌરાષ્ટ્ર જે પાણી વગર વલખા મારતું હતું તેને પીવાના પાણીની એટલીસ્ટ વ્યવસ્થા થઈ છે. પણ આવું શું કામ? આ તો આપણે આઝાદીના અમૃતકાળમાં ચાલીએ છીએ, 75 વર્ષ થઈ ગયા છે, તો તેમ છતાં સૌરાષ્ટ્રને હજુ સુધી પાણી કેમ નહીં અને આના માટેના કોઈ પ્રયત્નો થયા છે કે કેમ, તે વિશે આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જળ એ જીવન છે. જળ વિના માણસનો વિકાસ ન થઈ શકે. જે કોઈ સંસ્કૃતિઓ પાંગરી છે, વિકસી છે, તે ક્યાંક ને ક્યાંક નદી કાંઠાઓ ઉપર વિકસી છે, તેવું આપણે ઇતિહાસમાં પણ ભણ્યા છીએ. તો સૌરાષ્ટ્ર પણ તેમાં બાકાત નથી. સૌરાષ્ટ્રની અંદર પણ જો પાણી હોય તો સૌરાષ્ટ્રનો વિકાસ શક્ય છે, પરંતુ દાયકાઓથી માત્ર પાણીના અભાવે અહીં ઉદ્યોગ અને ખેતીનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રની ખેતી ખેડૂત ખૂબ મજબૂત છે, સૌરાષ્ટ્રનો ખેડૂત મહેનતકશ છે, પરંતુ પાણીના અભાવે, સિંચાઈ માટેના પાણીના અભાવે તે વધારાની આવક ઉત્પન્ન કરી શકતો નથી. તેમને માત્ર કુદરત પર નિર્ભર રહેવું પડે છે. જો સારો વરસાદ અને માફકસરનો વરસાદ થાય તો તેમને ફાયદો થાય, અતિવૃષ્ટિ થાય પણ તો પણ તેમને નુકસાન થાય, અનાવૃષ્ટિ થાય તો પણ તેમને નુકસાન થાય. આવું જ ઉદ્યોગોનું છે. ઉદ્યોગો માટે પણ જે પાણી જોઈએ તે સૌરાષ્ટ્રમાં અવેલેબલ નથી, એટલે અહીંયા કોઈ ખાસ મોટા ઉદ્યોગો નથી. એટલે મૂળ મૂળ પ્રશ્ન પાણીનો છે. આજે જે સૌરાષ્ટ્રમાંથી મોટા ભાગનું યુવાધન વિસ્થાપિત થઈ અને મોટા શહેરો તરફ જતું રહ્યું છે તેમાં બીજું કોઈ કારણ નથી. અહીંયાની ખેતી પડી ભાંગવા પાછળનું કારણ, ગામડા પડી ભાંગવા પાછળનું પણ કારણ અને ઉદ્યોગોના વિકાસ નહીં થવાનું પણ કારણ પાણી છે. તો આ બાબતમાં આપણે આપણી કોઈ સરકારોએ અત્યાર સુધીમાં પ્રયત્ન કેમ નથી કર્યો? તો આપણે ભારે દુઃખ સાથે કહેવું પડશે કે આપણે ક્ષુલ્લક બાબતોમાં તો બહુ રચ્યા પચ્યા રહીએ છીએ, અર્થ વગરના વિવાદોમાં રચ્યા પચ્યા રહીએ છીએ, પરંતુ જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણા માટે ક્યારેય પાણી માટેની, સિંચાઈ માટેના પાણીની, ઉદ્યોગ માટેના પાણીની આપણી પાસે એ મુદ્દો જ હોતો નથી. આ પ્રજાનો વાંક છે. કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતાએ, એક કેસ એક્સેપ્શનલ છે, કેશુભાઈ પટેલ, દિવંગત કેશુભાઈ પટેલે જે ખેડૂત પુત્ર હતા અને તેણે પાણી માટેની ખૂબ ચિંતાઓ કરેલી. તેમણે એક કલ્પસરની કલ્પના કરેલી. નર્મદા માટેનું પાણી પણ તેમની દેન છે. બંધારા બાંધવા, ચેકડેમ બનાવવા, ગમે તે રીતે સૌરાષ્ટ્રની અંદર ભૂગર્ભ જળ ઊંચા લાવવા તેમણે પાણી માટે અથાગ પ્રયત્ન કરેલા. આ એક વ્યક્તિ. એ સિવાય ગોરધનભાઈ ઝડફિયા જ્યાં સુધી જીપીપીમાં કે મજપામાં હતા ત્યાં સુધી કલ્પસરની વાતો કરતા હતા. સરકાર ભાજપમાં ફરીવાર જોડાયા બાદ તેઓ પણ તે વાતને વિસરી ગયા છે. એટલે એક કલ્પસર શું છે અત્યારે હવે એ વાત કરીએ. કલ્પસર શું છે? કલ્પસર એક એવી કલ્પના છે કે જે વિશ્વનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર ખંભાતના અખાતની આસપાસ બનાવવાની એક વાત હતી. હવે તેનું આગળ શું થયું તે ખ્યાલ નથી, પણ તે વાત ખૂબ સારી હતી. કલ્પસરની કલ્પના એ સૌરાષ્ટ્ર માટે, ગુજરાત માટે નહીં પણ અન્ય રાજ્યો માટે પણ જીવાદોરી સમાન સાબિત થાય એમ હતી. કારણ કે જો વિશ્વનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર બને તો ખેતી માટે પણ પુષ્કળ પાણી મળી રહે, ઉદ્યોગ માટે પણ પાણી મળી રહે, વનના વિકાસ થાય. એટલે ટૂંકમાં કહીએ તો સોનાનો સૂરજ ઉગે સૌરાષ્ટ્ર માટે, કચ્છ માટે ખાસ. તો આ કેમ ન થયું એનો પ્રશ્ન કોઈએ વિધાનસભામાં પણ પૂછ્યો નથી ને કોઈએ સંસદમાં પણ પૂછ્યો નથી. આપણે જ્યારે મત દેવા જઈએ છીએ ત્યારે આવી કોઈ વાત આપણે કરતા નથી. આપણે જે વ્યક્તિને ચૂંટીને મોકલીએ છીએ તેનામાં આટલી ક્ષમતા છે કે નહીં કે તે આ વાત ત્યાં રજૂ કરશે તે પણ આપણે જોતા નથી. જ્ઞાતિવાદને આધારે, જાતિવાદના આધારે પાર્ટીના આધારે આપણે મત તો આપી દઈએ છીએ, પરંતુ આ સૌરાષ્ટ્રની અંદર જે પાણીનો પ્રશ્ન છે, જે એક જાંજવાના જળ જેવો પ્રશ્ન છે. આપણે જોઈએ છે કે આપણે પાણી જોઈએ છે, પરંતુ આપણે પોતે જ કોઈ રાજકીય પાર્ટીને અત્યાર સુધી એવા મજબૂર કરી શક્યા નથી કે તમે અમને પાણી આપો તો અમે તમને મત આપશું. કોઈ આયોજન નથી, કોઈ પાસે કોઈ નક્કર આયોજન નથી. રાજકીય નેતાઓ એકાદા ચેકડેમની અંદર નર્મદાનું કે મહીનું પાણી જ્યારે ઠાલવે ત્યારે ફોટા પડાવી, ફોટો સેશન કરાવીને ખુશ ખુશ થઈ જાય છે કે અમે ખૂબ પાણી આપી દીધું. પરંતુ આ બધું અપૂરતું છે, આ થીગડા છે, આ ના ચાલે. હકીકતમાં કલ્પસર જેવી કોઈ યોજના હોય જેના કારણે સૌરાષ્ટ્રનો પાણીનો પ્રશ્ન કાયમ માટે હલ થાય તે કરવાની ખૂબ જરૂર છે અને તે માટે સૌરાષ્ટ્રની, ગુજરાતની જનતાએ જાગૃત થવું પડશે. આ નેતાઓને મજબૂર કરવા પડશે. ઉનાળાની અંદર સૌરાષ્ટ્રની હાલત આપણે સૌ જાણીએ છીએ શું હોય છે. પીવાના પાણીના ફાફા હોય તો પછી હવે સિંચાઈ માટે ક્યારે પાણી દેવાના? અને પછી આપણે કહીએ કે વિકાસ નથી થતો, આપણી પ્રગતિ નથી થતી, આપણી ખેતી ભાંગી ગઈ, આપણા ગામડા ભાંગી ગયા. પણ આ બધાનું એકમાત્ર કારણ પાણી છે. જો પાણી હોય તો આજે વિસ્થાપિત થઈ અને સુરત, અમદાવાદ કે અન્ય મોટા શહેરોમાં રહે છે આપણા નવયુવાનો, તેમને ત્યાં કરતાં અહીંયા વધારે આવક થાય તો ગામડાઓ પાછા સજીવન થઈ શકે તેમ છે. ગામડાની અંદર ખેડૂતો પાછા ફરે, ખેતી જાગૃત થાય તો તેના પર નિર્ભર રહેતા લોકો પણ પાછા ફરે. તો ગામડા સજીવન થાય તો તેની આસપાસના જે નાના મોટા શહેરો છે તેમાં પણ હટાણું વધે તો તે પણ સજીવન થાય. મૂળ પ્રશ્ન આવકનો છે. જીવન ચલાવવા માટે પૈસા જોઈએ, તે ખેતીના માધ્યમથી થાય, વેપારના માધ્યમથી થાય કે ઉદ્યોગોના માધ્યમથી થાય, કોઈ પણ રીતે થાય, પણ આવક જ નથી, પૈસા જ નથી તો તમે કેવી રીતે ટકી શકશો? આજે અમરેલી જેવા જિલ્લાની હાલત તમે જુઓ, કેવી હાલત કરી નાખી છે. અને વાતો તો એવી મોટી કરશે કે આ અમરેલીને ન્યુયોર્ક બનાવી દેવાની વાતો થાય. ચૂંટણી આવે એટલે મુદ્દા અલગ અલગ હોય, કોઈ જ્ઞાતિવાદ, કોઈ ધર્મના નામે, પછી હરામ બરોબર જો કોઈ 5 વર્ષ સુધી એ વાતનું ઉચ્ચારણ કરે તો અનેક વિવાદો, ક્ષુલ્લક વિવાદો. આ વિવાદો અમને તો એવું લાગે છે કે ઊભા કરવામાં આવે છે. ખરેખર જ્યારે જ્યારે ચૂંટણી આવે, ભલે પેટા ચૂંટણી હોય, પણ પાણીનો પ્રશ્ન જ્યાં સુધી પ્રાથમિકતાના ધોરણે મતદારો દ્વારા ઉપાડવામાં નહીં આવે ત્યાં સુધી નેતાઓ જાગૃત થવાના નથી. અને જ્યાં સુધી સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી ઉદ્યોગ, ધંધા, ખેતીનો વિકાસ એ થવાની સંભાવના નહિવત છે.
કારણ કે પાણી, જળ એ તો જીવન છે, જળ વગર બધું નકામું છે. એટલે આ બાબતમાં કંઈ કામગીરી થાય. આપણે કોઈ એક પાર્ટીને પણ બ્લેમ નથી કરતા. પ્રથમ વાંક જનતાનો છે, ત્યારબાદ તમામ પાર્ટીઓનો છે. એક પણ પાર્ટીએ આ બાબતે ઉચ્ચારણ કર્યું હોય, આંદોલન કર્યું હોય એવો ક્યાંય દાખલો નથી. કોઈ ભૂખ હડતાલ ઉપર બેઠું હોય, કોઈએ રેલી કાઢી હોય, કશું જ નહીં. માત્ર અને માત્ર ટૂંકા ગાળાના મુદ્દાઓ, વિવાદો ઉત્પન્ન કરી અને એક માહોલ બનાવી દેવામાં આવે. ચૂંટણી સમયે એવો જબરદસ્ત માહોલ ઊભો કરવામાં આવે અને એ સમયે પ્રજા દોરવાઈ જાય અને મત આપી આવે અને 5 વર્ષ પછી પેટ ભરીને પસ્તાય. આ સ્થિતિ છે. એટલે આ બાબતે ખરેખર ધ્યાન આપવાની જરૂર છે અને ખાસ કરીને જનતા ધ્યાન આપે કે નેતાઓને મજબૂર કરવાની શક્તિ તો હવે માત્ર અને માત્ર જનતા પાસે છે. તેમના મત માગવા આવતા નેતાઓને કહો કે તમે વિધાનસભામાં કલ્પસરનો મુદ્દો ઉઠાવો, તમે સંસદમાં કલ્પસરનો મુદ્દો ઉઠાવો, તમે મીડિયામાં આવીને કલ્પસરની વાતો કરો. આ ક્યાં અટક્યું છે એ તો ખ્યાલ આવે. મોટી મોટી વાતો કરવાથી કાંઈ પેટ ભરાઈ જવાના નથી, સૌરાષ્ટ્રનો વિકાસ થવાનો નથી, ગુજરાતનો વિકાસ થવાનો નથી. આપણે અનેક મોટા મોડલ સિટી બનાવી દીધા છે, Ahmedabad model city, Surat model city, Vadodara model city, પરંતુ નાના ગામડા, નાના શહેરોની જે હાલત છે તે ખરેખર ખૂબ દયનીય છે. અને અત્યારે ન જાગ્યા તો આપણી આવનારી પેઢીની પણ આ જ દશા છે. માટે જાગ્યા ત્યાંથી સવાર થઈ અને પાણી માટેના પ્રયત્નો, સિંચાઈ માટેના પાણીના પ્રયત્નો. આપણે અત્યાર સુધી માત્ર ટૂંકા ગાળાનો વિચારીને પીવાનું પાણી થઈ ગયું છે એટલું વિચારીને આપણે આગળ ચાલ્યા છીએ, તો હજુ પણ આ વિસ્તારને તૂટતો અને વધારે ને વધારે કંગાળ થતો બચાવવા માટે આપણે પાણી માટે પ્રયત્ન કરવા પડશે, આપણે સૌએ પ્રયત્ન કરવા પડશે. તે ખૂબ જ જરૂરી બાબત છે. જય હિન્દ, જય ભારત.